શું તંબુરો?
વીપી જાડેજા, Jamnagar જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મહામંડળ પ્રમુખ.
લગભગ.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશના અન્વયે આજે સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ Jamnagar જિલ્લા પંચાયતના તેત્રીસ આરોગ્ય પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફિલ્ડના કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલમાં આજથી જોડાશે. આજે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને અમે અમારું આવેદન આપ્યું છે. એની અંદર અમારા બે મુખ્ય પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન છે પગાર વિસંગતતા, જે છેલ્લે અમે છઠ્ઠી હડતાલ આજે કરવા જઈ રહ્યા છીએ. વારંવાર સરકાર તરફથી અમને વચનો આપવામાં આવે છે, ખાતરી આપવામાં આવે છે, પરંતુ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. અને બીજો પ્રશ્ન અમારો છે ખાતાકીય પરીક્ષા. જે કર્મચારી અમારા ફિલ્ડની કામ ફિલ્ડની અંદર દસ દસ બાર બાર વર્ષથી કામ કરે છે, એ લોકોનું અત્યારે જ્ઞાન માત્ર ને માત્ર અમારું ડિપાર્ટમેન્ટલી હોય છે. જ્યારે ખાતાકીય પરીક્ષા અમારી માથે અત્યારે જે મૂકી છે, એનાથી જ અમને અમે પાસ કર્યા પછી જ અમને ઉચ્ચ અને પ્રમોશન મળે એમ છે. તો આ એક્ઝામ છે એ અમારા માટે અઘરી એટલા માટે છે કે એમાં સિલેબસ છે એ અલગ છે, વિષયો અલગ છે અને આ વિષયનું જ્ઞાન ન હોવાથી એક્ઝામમાં બેવાથી કર્મચારી ફેલ થાય અને ત્રણ ટીમ જો પૂરી થઈ જાય, જો ત્રણ વખત ફેલ થયા પછી અને કાયમી માટે આ જે અમને લાભ મળે એનાથી વંચિત રહેતા હોય, તો એના માટે સરકાર સામે અમે અવાજ ઉઠાવ્યો છે, રજૂઆત વારંવાર કરી છે. બે વર્ષથી અમે ખાતાકીય પરીક્ષા એક નવ બાવીસથી રાખી, ત્યારથી અમે વારંવાર રજૂઆત કરી છે, પણ એનો ઉકેલ ના આવવાને કારણે આજે ગુજરાત રાજ્યના આરોગ્યના વીસ હજાર કર્મચારીઓ એકી સાથે એક જ અવાજ સાથે આજે યુનિટી સાથે સાથે મળ્યા છીએ અને આજથી અચોક્કસ મુદતની હડતાલમાં જોડાઈ છે.